સુરેન્દ્રનગર જિલ્લામાં મૂળીના તાલુકાના વડોદરા ગામે બીજી ઓક્ટોબરે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા સરપંચના પતિ દ્વારા પાંચ જેટલા લોકોને સાથે રાખી બંધ બારણે ગ્રામસભા યોજાતા એક જાગૃત નાગરિકે આવી પ્રશ્નો પૂછતા ભારે હોબાળો થયો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં મહિલા સરપંચના પતિ ઉશ્કેરાઈને વિડીયો ઉતારનારને મારવા દોડ્યા હતા, તેમજ બેફામ ગાળો બોલવા લાગ્યા. સાથે સવાલ પૂછનાર વ્યક્તિના પગ ભાંગી નાખવાની ધમકી પણ આપી. આ ઘટનાથી મહિલા સશક્તિકરણની વાતો કરતી સરકારના પ્રયાસોને ભારે ફટકો લાગી શકે તેમ છે. ત્યારે અનેક ગામોમાં મહિલા સરપંચ ગ્રામસભામાં હાજર નથી રહેતા. ગ્રામસભા માત્ર કાગળ પર જ થતી હોવાના આક્ષેપો પણ લાગ્યા છે. તે ઉપરાંત મહિલા સરપંચના પતિ દ્વારા દર વખતે તેમના પાંચ વ્યક્તિ તથા તલાટીને સાથે રાખીને સહી કરી બંધ બારણે ગ્રામસભા કરવામાં આવતી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે વડોદરા ગ્રામ પંચાયતમાં હોબાળો થતા ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી હતી.